પોરબંદરમાં ખારવા સમાજ દ્વારા અષાઢી બીજની પરંપરાગત રીતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા પૂર્વે પરંપરાગત રિવાજ મુજબ રાજપૂત સમાજ દ્વારા વાણોટને સાફો પહેરાવી સન્માન કરી રથયાત્રાનો પ્રારંભ કરાવાયો હતો. ખારવા સમાજનો સૌથી મોટો તહેવાર અષાઢી બીજ છે, ત્યારે ભગવાન શ્રી રામદેવજી મહાપ્રભુના આશીર્વાદ લેવામાં આવે છે. વર્ષોથી પરંપરા મુજબ અષાઢી બીજ નિમિત્તે આ ખારવા સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, પૂર્વ વાણોટો, ખારવા જ્ઞાતિના ડાયરાના ટ્રસ્ટીઓ અને પંચ પટેલો સહિતના આગેવાનો તેમની પરંપરાગત આકર્ષક સાફાઓ બાંધી શ્રી રામદેવજી મહાપ્રભુના વરઘોડાની શોભાયાત્રાનું પ્રસ્થાન ખારવા પંચાયત મંદિરેથી કર્યું હતું. porbandar રાજપૂત સમાજ તેમજ રાજ પરિવાર દ્વારા પરંપરાગત ખારવા સમાજના ઈષ્ટદેવ રામદેવજી મહારાજના શોભાયાત્રા પૂર્વે સૌપ્રથમ માતાજી ચુંદડી તેમજ શક્તિના પ્રતીક રૂપે તલવાર અર્પણ કરી અને વાણોટોને સાફો પહેરાવી આ રથયાત્રાનો નગરમાં પ્રસ્થાન કરાવ્યું હતું.
આજે રાજપૂત સમાજ દ્વારા કઈ જગ્યાએ શું કરવામાં આવ્યું?
શ્રી porbandar રાજપૂત સમાજ દ્વારા આ પરંપરા આશરે 400 વર્ષ પૂર્વ હોય. પોરબંદરના રાજવીઓ, જેઠવા રાજવંશ મહારાણાઓ દ્વારા ખારવા સમાજના પંચ પટેલો હોય, એમના વાણોટશ્રી હોય, એમને ઈષ્ટદેવ મહારાજ રામદેવજી મહારાજના વરઘોડા નિમિત્તે એમને સન્માન માટે સાફો, શક્તિના પ્રતીક રૂપે તલવાર, માતાજીની ચુંદરી અને શ્રીફળ રાજપૂત સમાજ દ્વારા એનું સન્માન કરવામાં આવે છે. રામદેવજી મહારાજની કૃપા સમગ્ર porbandar ઉપર ભાઈચારો કાયમ જળવાઈ રહે એવી ભાવના સાથે રાજપૂત સમાજ વાણોટશ્રી અને પંચ પટેલોનું સન્માન દર વર્ષે અષાઢી બીજના દિવસે રામદેવજી મહારાજના વરઘોડા નિમિત્તે કરે છે.
આ કાર્યક્રમમાં રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, ધર્મેન્દ્રસિંહ જેઠવા, કૃષ્ણસિંહ જેઠવા, અનિરુદ્ધસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, રવિરાજસિંહ જાડેજા, રણજીતસિંહ વાઢેર, જયપાલસિંહ ઝાલા, ગંભીરસિંહ જેઠવા અને મહિપાલસિંહ જાડેજા સહિતના રાજપૂત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.